હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે આ પ્રકારનું લોગો કેવી રીતે ક્રિએટ કરી શકો. મિત્રો, જો તમે આ પ્રકારનું લોગો ક્રિએટ કરવા માંગો છો તો તમે માત્ર 5 મિનિટની અંદર આ પ્રકારનું એક લોગો ક્રિએટ કરી શકો છો તમે તમારા પોતાનો. તો મિત્રો, તે કેવી રીતે તે જાણવા આજના વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે લોગો બનાવવા માટે સૌથી પહેલાં તમારે ગૂગલને ઓપન કરી લેવાનું, કોઈ પણ બ્રાઉઝરની અંદર. ગૂગલને ઓપન કર્યા પછી અહીં સર્ચનું બાર છે તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કર્યા પછી તમારે કઈ નામનું લોગો જોઈએ છે, જેમ કે આપણે અત્યારે જોઈએ છે NG, તો હું અહીંથી NG type કરીશ. ત્યાર પછી એન. તો મિત્રો, તમારે જે પણ નામનો લોગો જોઈતો હોય તે નામનું જે બે અક્ષર હોય પહેલાં તે તમારે અહીં એન્ટર કરવાના. તો આપણે જેમ કે જોઈએ છે NG, તો મેં અહીંથી NG type કર્યો. NG type કર્યા પછી તમારે આ રીતે NG પછી લેટર બ્રોકન લોગો તમારે આ રીતે ટાઈપ કરવાનું છેલ્લે. ત્યાર પછી તમારે સિમ્પલ સર્ચ કરી દેવાનું. સર્ચ કર્યા બાદ મિત્રો, અહીંથી તમારે આ ઇમેજને અહીંથી સિલેક્ટ કરી લેવાનું. એટલે તમે જોશો કે આ પ્રકારનું ઇમેજ અહીં આવી ચૂક્યું છે, આ પ્રકારનું લોગો. તો મિત્રો, તમારે જે પણ નામનું જોઈતું હોય તો તમે નામ અહીં સર્ચ કરશો એટલે આ રીતે આવી જશે. પછી મિત્રો, તમે જોઈ શકો છો આની અંદર બીજા પણ લોગો ઘણા બધા આવી ચૂક્યા છે. જે પણ તમારું મિત્રો નામ હોય, જે નામનું તમારે લોગો ક્રિએટ કરવો હોય તે નામ સિમ્પલ તમારે અહીં સર્ચ કરવાનું, એટલે આ પ્રકારનું અહીં લોગો ઘણા બધા આવી જશે. ત્યાર પછી તમારે આ ઇમેજને ડાઉનલોડ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો, તમારે સિમ્પલ શું કરવાનું છે, આ ઇમેજને ડાઉનલોડ કરી લેવાનું છે. તો મિત્રો, મેં પહેલાંથી એક ઇમેજ આ પ્રકારનું ડાઉનલોડ કરી રાખ્યો છે. તો હું તમને બતાવી દઉં કે આની અંદર તમે બીજા ફેરફાર કઈ રીતે કરી શકશો. તો તેના માટે મિત્રો, આપણે સૌથી પહેલાં પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરી લેશું. મિત્રો, પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ અહીં પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ફ્રોમ ગેલેરી પર જઈ અને આપણે જે અત્યારે લોગો અહીં સેવ કર્યો છે તે લોગોને આપણે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ જે લોગો અત્યારે અહીંયાથી ડાઉનલોડ કર્યો છે, મેં પહેલાંથી ડાઉનલોડ કરી રાખેલ છે કેજી નામનો. તો મેં અહીં સિમ્પલ એને લઈ લીધો. ત્યાર પછી આને તમારે આ રીતે ફૂલ સ્ક્રીનની અંદર કરી દેવાનું. આને મિત્રો કર્યા બાદ હવે તમે માની લો કે તમારે એની જગ્યાએ જે ક્રિએટિવ લખેલ છે તેની જગ્યાએ તમારે બીજો કંઈ લખવો હોય તો તમે અહીં ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી લખી શકો છો. તો હું હાલમાં મિત્રો અહીં બીજો કંઈ લખવા નથી માંગતો, તો હું અહીંથી શેપનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશ. શેપને ઉપર ક્લિક કર્યા બાદ અહીંથી આ સર્કલને લઈ લઈશ. સર્કલ લીધા પછી ત્યારબાદ મિત્રો, જે અહીં ઓપોસિટી છે તેને આપણે 0 કરી લઈશું. ત્યાર પછી સ્ટ્રોક જે છે તે આપણે અહીંથી 4-5% જેટલી વધારી લઈશું. ત્યાર પછી આનો સ્ટ્રોકનો તમારે જે પણ કલર રાખવો હોય તે કલર તમારે અહીં સેટ કરી લેવાનું. ત્યાર પછી હું આને કાંક આ રીતે અહીંથી સાઇઝ વધારી લઈશ. એટલે મિત્રો, તમે જોશો કે આ પ્રકારનું આપણું લોગો ક્રિએટ થઈ ચૂક્યું છે. ત્યારબાદ સિમ્પલ તમારે સેવ કરવાનું છે, બીજો કંઈ કરવાની જરૂર નથી. અને મિત્રો, આ જે ટેક્સ્ટ છે નીચે વાળું તે પણ તમારે જો બદલાવવું હોય, સિમ્પલ અહીં પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને તમે અહીં ટેક્સ્ટ લખી શકો છો, તે પણ તમને બતાવી દઉં. તો મેં અહીંથી ટેકનિકલ લખી દીધું. ત્યાર પછી માની લો મિત્રો, તમારે આની ક્રિએટિવની જગ્યાએ લખવું છે, સિમ્પલ શું કરવાનું છે, તમારે આની પહેલાં સૌથી પહેલાં આપણે ફોન્ટને ચેન્જ કરી લઈએ. મિત્રો, ફોન્ટ ચેન્જ કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારે આ જે બેકગ્રાઉન્ડ ઓપ્શન છે તેના ઉપર ક્લિક કર્યા બાદ તેને ઓન કરી તેનો કલર તમારા રીતે વ્હાઇટ રાખી દેવાનું છે. ત્યાર પછી આ જે બેકગ્રાઉન્ડ છે તેને તમારા રીતે અહીંથી વધારી લેવાનું છે. હું તમને મિત્રો બતાવી દઉં.
એટલે મિત્રો જોશો કે આ રીતે આપણે ફૂલ કરી દીધો છે. ત્યાર પછી આની સાઇઝ તમે નાનકી મોટી કરી શકો છો, અહીંથી તમે સેટ તમારી રીતે કરી શકો છો. તો મિત્રો આ રીતે તમે આ પ્રકારનો લોગો ક્રિએટ કરી શકો છો. I hope video તમને પસંદ આવ્યો હશે. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી Technical Nakul યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.